જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની. તો પોલીસ કોન્સ્ટેબલનું આપણે સંપૂર્ણ મોડેલ પેપર જોવાના છીએ, જેની અંદર એકસો વીસ ક્વેશ્ચન હશે. એના પહેલાં મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટેનું આ મોસ્ટ આઈએમપી મટીરિયલ આવી ચૂક્યું છે. ઓકે મિત્રો, પોલીસ કોન્સ્ટેબલના આ મટીરિયલની અંદર તમને પાંચ હજાર મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોવામાં આની અંદર મળશે. ઓકે, અને દરેક વિષયના પ્રશ્નો રહેશે. દરેક વિષયના જે પરીક્ષામાં આપણને દસ સબ્જેક્ટ આપેલા છે, આ દસે દસ વિષયના આની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપેલા છે, આની બહાર જવાનું નથી. ઓકે, તો મિત્રો, આ પોલીસ કોન્સ્ટેબલનું આઈએમપી મટીરિયલની પીડીએફ જો તમે પરચેસ કરવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. ઓકે મિત્રો, તો ખાસ અગત્યના પ્રશ્નો છે. વધારે માહિતી માટે પણ તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. માત્ર સો રૂપિયામાં આ પીડીએફ તમને મળી રહેશે. પરીક્ષાના અંતિમ દિવસોમાં જો તમારી તૈયારી અધૂરી રહી હોય, ઓકે, અથવા તો સરખી રીતે તૈયારી ન થઈ હોય, અથવા તો રિવિઝન બાકી હોય, એના માટે આ પાંચ હજાર પ્રશ્ન કરી નાખો એટલે વાત પૂરી થાય. તો અવશ્ય મિત્રો આને પરચેસ કરી લેજો, સો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરી લેજો, પરીક્ષામાં તમને સો ટકા ફાયદો થશે. ઓકે, તો ફરી આવો મોકો મિત્રો મળવાનો નથી અને પરીક્ષામાં આમાંથી બેઠા પ્રશ્ન જોવા મળશે. તો ખૂબ જ અનુભવ દ્વારા આ પેપરો બનાવવામાં આવ્યા છે. આ મોસ્ટ ટાઈમ પાંચ હજાર પ્રશ્નો બનાવવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે કે ભાઈ, કયા શહેરમાં હરસિદ્ધિ દેવી અને વિંધ્યવાસિની દેવીના મંદિરો આવેલા છે? ઓકે, ચાર ઓપ્શન મિત્રો આપી દીધા છે. તો આની અંદર મિત્રો જવાબ આવે છે, જવાબ આવશે મિત્રો પાટણ. ઓપ્શન સી આનો સાચો જવાબ બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, અનુગુપ્તકાળના સંદર્ભે જોડકા જોડવાના છે મિત્રો આપણે. તો જોડકા જોડવાના છે, તો ચાલો જોડકાને આપણે જોડીએ. તો મિત્રો, વિવિધ વંશો અને એની રાજધાની બાબતે આ જોડકું પૂછ્યું છે. ચાલો, પલ્લવો, તો પલ્લવોની રાજધાની ક્યાં હતી? ઓકે, જે પલ્લવોની રાજધાની ક્યાં હતી? તો કે હતી ભાઈ કાંચીમાં. એવી રીતે કર્કોટકો, તો તેમની રાજધાની ક્યાં હતી? તો મિત્રો એ હતી કાશ્મીરમાં. ત્યારબાદ પુષ્યભૂતિ વંશની એની રાજધાની હતી થાણેશ્વરમાં અને ગુર્જર પ્રતિહાર એમની રાજધાની હતી રાજસ્થાનમાં. તો આ રીતે મિત્રો જોડકું આવશે, એટલા માટે ઓપ્શન સી આનો સાચો જવાબ બનશે. ઓકે, ચાલો આગળ વાત કરીએ ત્યારબાદનો ક્વેશ્ચન. ક્વેશ્ચન નંબર ત્રણ છે કે ભાઈ, સોના નાવડી કયા સર્જકની સમગ્ર કવિતાઓનો સંગ્રહ છે? ઓકે, તો સાહિત્યના પ્રશ્નો જીકેની દ્રષ્ટિએ પૂછાઈ શકે છે. સોના નાવડી કયા સાહિત્ય જે કયા સર્જકની સમગ્ર કવિતાઓનો સંગ્રહ છે? તો મિત્રો એમાં જવાબ આવશે બાલાભાઈ દેસાઈ. ઓકે, બાલાભાઈ દેસાઈ. ત્યારબાદનો ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ચાર, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે?
ચાલો, ખોટું વિધાન પસંદ કરવાનું છે. ત્રણ વિધાન સાચા છે અને એક ખોટું છે. તો આમાં મિત્રો વાત કરીએ કે ભાઈ હર્ષવર્ધન દર પાંચ વર્ષે મહામોક્ષ પરિષદ ભરતા હતા, તો આ એકદમ સાચું છે. બીજું વિધાન છે કે છઠ્ઠી પંચવાર્ષિક મહામોક્ષ પરિષદ કન્નૌજમાં ભરાણી. ના, કન્નૌજમાં ભરાણી નહોતી, એટલે કે આ વિધાન ખોટું બની જશે. ઓકે, એટલે આપણે ડાયરેક્ટ આપણને જવાબ મળી ચૂક્યો. ઓકે, બાકી આગળ પણ આપણે વાંચી લઈએ, એ પણ યાદ રાખવાનું છે કે ભાઈ કન્નૌજમાં યુએન સાંગના અધ્યક્ષપદે સભા ભરાઈ હતી, આ સાચું છે. અને હર્ષવર્ધન ચીનમાં દૂત મંડળ મોકલ્યા હતા, આ પણ સાચું છે. ચાલો આગળ વાત કરીએ. વિજયનગર ચાલો વિજયનગર મંદિર સ્થાપત્યના કેટલાક મુખ્ય લક્ષણો નીચેના પૈકી કયા હતા? તો ત્રણ લક્ષણો આપણને આપી દીધા, એમાંથી કયા હતા તે આપણે જણાવવાના રહેશે. તો પેલું છે ઊંચા ગોપુરમ, આ સાચી વાત છે. બીજું છે સ્તંભ સાથેના કલ્યાણ મંડપ, હા આ પણ સાચું છે. અને ત્રીજું છે સ્તંભ ઉપર શિલ્પનો અભાવ, ના આ ખોટું છે. ઓકે, શિલ્પ પણ તેમાં જોવા મળે છે, એટલે માત્ર એક અને બે આવશે. ઓપ્શન એ સાચો જવાબ. નેક્સ્ટ ક્વેશ્ચન, ટીપુ સુલતાન સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? ટીપુ સુલતાન સંદર્ભે ખોટું વિધાન પસંદ કરવાનું છે. પહેલું વિધાન આપેલું છે કે ટીપુ સુલતાને યુદ્ધમાં રોકેટ ટેકનિકનો ઉપયોગ કર્યો હતો, એકદમ સાચું છે આ તો. ટીપુ સુલતાને સ્વતંત્રતા વૃક્ષ વાવ્યું હતું, આ પણ સાચું છે. ટીપુ સુલતાને જેકોબિયન ક્લબનો સભ્ય બન્યો હતો, આ પણ સાચું છે. તમામ સાચા છે. આપણને ખોટું વિધાન શોધવાનું કહ્યું છે, ખોટું તો એક છે જ નહીં, એટલા માટે ઓપ્શન ડીમાં આપણે જવાબ ટીક કરવો પડશે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર સાત, સાતમી અને આઠમી સદીમાં ઘટિકા ખાલી જગ્યા હતા. તેમાં મિત્રો જવાબ આવશે કે ભાઈ મંદિરો સાથે જોડાયેલ શૈક્ષણિક સંસ્થાઓ. આગળ વાત કરીએ, આઝાદ હિન્દ ફૌજના સંદર્ભે નીચેનામાંથી કયું જોડકું ખોટું છે? ચાલો એની તો વાત કરીએ કે ભાઈ સરકારની અધિકૃત ભાષા હિન્દી હતી, આ સાચું છે. પરસ્પર અભિવાદન જય હિન્દ, આ પણ સાચું છે. રાષ્ટ્રીય ધ્વજ કોંગ્રેસનો તિરંગો, આ પણ સાચું છે. પરંતુ રાષ્ટ્રગીત વંદે માતરમ ના, આ ના આવે. ઓકે, રાષ્ટ્રગીત જનગણમન આવે. ઓકે, આઝાદ હિન્દ ફૌજનું જે આખી આખી જે સરકાર હતી તેમાં, એટલે કે ઓપ્શન ડી આપણો સાચો જવાબ બની જશે. ચાલો ત્યારબાદ આપણે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. બે વિધાન આપણને આપી દીધા છે, એમાંથી સાચો વિકલ્પ પસંદ કરીએ. ભાઈ માળીનો ચારો જે નૃત્ય છે ડાંગ પ્રદેશમાં પ્રચલિત છે, આ એકદમ સાચું છે. ત્યારબાદ બીજું વિધાન છે કે માળીનો ચારો નૃત્યમાં ફક્ત પુરુષો ભાગ લે, ના, સ્ત્રી અને પુરુષ બંને ભાગ લેતા હોય છે આની અંદર, એટલે કે આ વિધાન ખોટું બનશે. માત્ર એક વિધાન સાચું છે, ઓપ્શન એ રાઈટ આન્સર. ચાલો નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? ઓકે, ચાર ઓપ્શનમાંથી ખોટું વિધાન આપણે પસંદ કરવાનું છે. તો આની અંદર ડાયરેક્ટ આપણે ટીક કરીએ જવાબ, તો ઓપ્શન સી આનો સાચો જવાબ બને છે કે આ વિધાન ખોટું છે. કે ભાઈ ધોળાવીરામાંથી મળેલ મૃત પાત્રો પર લૂચું શિયાળ અને કાગડાની વાર્તા અંકિત થયેલી જોવા મળે છે, આ વિધાન ખોટું છે, બાકીના સાચા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચે આપેલ નિવેદનો વાંચી અને સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. બે વિધાન આપી દીધા છે, સાચો વિકલ્પ આપણે પસંદ કરવાનો છે, સાચો અથવા ખોટો જે હોય.
ચાલો પેલું વાત કરીએ, ભારતીય સંસ્કૃતિ વૈવિધ્યસભર અને સમૃદ્ધ છે. આ સાચી વાત છે, પેલું વિધાન સાચું રહેશે. બીજું છે કે ભારતીય સંસ્કૃતિ માત્ર એક જ ધર્મ પર આધારિત છે. ના ભાઈ, આ ખોટું છે. માત્ર વિધાન એક સાચું છે, ઓપ્શન એ સાચો જવાબ. આગળ વાત કરીએ, સિંધુ સભ્યતાના આયાત નિકાસના સ્તરો સંદર્ભે જોડકા જોડવાના રહેશે. ક્વેશ્ચન નંબર બારની અંદર પેલું આવે છે મિત્રો સોનું, તો સોનાની આયાત અથવા તો નિકાસ જે કર્ણાટકમાં થતી હતી. ત્યારબાદ વાત કરીએ લાપીસ લાજુલી, તો એમાં જવાબ આવશે બદક્ષા. તાંબુ, તો એમાં આવશે ખેતડી અને કપાસ તો સિંધ. ઓકે, સિંધ. તો આવી રીતે જે છે ઓપ્શન સી રાઈટ આન્સર બનશે આપણો. આગળ વાત કરીએ, નીચેના નિવેદનો વાંચીને સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. બે વિધાનો આપી દીધા છે. તો વાત કરીએ મિત્રો, ભારતીય શાસ્ત્રીય નૃત્યમાં ભરતનાટ્યમ, કથક અને કથકલી અને કાલબેલિયા સામેલ છે ને આ ખોટું આવશે. પહેલું વિધાન ખોટું છે. ભાંગડા અને ગરબા શાસ્ત્રીય નૃત્યના ભાગ છે ને આ પણ ખોટું છે. બંને ખોટા છે. ઓપ્શન સી ડી આનો સાચો જવાબ આવશે. ક્વેશ્ચન નંબર ચૌદ, ભાઈ કયા યુદ્ધમાં વિજય મેળવી હુમાયુએ દીન એ પનાહ નામનું શહેર વસાવ્યું હતું? તેમાં જવાબ આવશે મિત્રો દોરાહનું યુદ્ધ. ઓપ્શન સી સાચો જવાબ. આગળ વાત કરીએ, નીચેના નિવેદનોને વાંચીને યોગ્ય વિકલ્પ આપણે પસંદ કરવાનો રહેશે. પેલું વિધાન છે કે ભાઈ વૈદિક સાહિત્ય હિન્દી ભાષામાં લખાયું હતું, ના ખોટું છે. ઓકે, સંસ્કૃત ભાષા આવે આની અંદર. બીજું વિધાન છે કે ઋગ્વેદ સંસ્કૃત ભાષામાં લખાયેલ સૌથી પ્રાચીન ગ્રંથ છે, આ એકદમ સાચું છે. માત્ર વિધાન બે સાચું રહેશે. ઓપ્શન બી સાચો જવાબ. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? ઓકે, સાચ ખોટું વિધાન પસંદ કરવાનું છે આપણે. તો આમાં ડાયરેક્ટ આપણે મિત્રો જવાબ ટીક કરીએ. ઓપ્શન સીમાં ખોટું છે કે ભાઈ દ્વિમુખી શાસન પદ્ધતિનો અંત હેસ્ટિંગે કર્યો હતો, આ ખોટું છે, બાકીના સાચા છે. આગળ વાત કરીએ, નીચે આપેલા નિવેદનો વાંચવાના છે કે વિધાનવાળા પ્રશ્નો આમાં લીધેલા છે, એટલે કે આ લેવલવાળું પેપર છે મિત્રો. ઓકે, એકસો વીસમાંથી જો તમારા ઓકે એંસી નેવું સાચા પડી જાય તો બહુ થઈ ગયું. તો સત્તરમો ક્વેશ્ચનની વાત કરીએ, વિધાન એક છે કે સંગીતના બે મુખ્ય પ્રકાર હિન્દુસ્તાની અને કર્ણાટકી સંગીત છે, આ એકદમ સાચું છે. બીજું વિધાન છે કે હિન્દુસ્તાની સંગીત મુખ્યત્વે દક્ષિણ ભારતમાં પ્રચલિત છે અને આ ખોટું છે. એટલા માટે માત્ર વિધાન એક સાચું છે, ઓપ્શન એ સાચો જવાબ. અઢારસો સત્તાવનના સ્વતંત્ર સંગ્રામના રાજકીય કારણોના સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? ખોટું વિધાન પસંદ કરવાનું આપણે રહેશે ક્વેશ્ચન નંબર અઢારમાં. તો ડાયરેક્ટ આમાં મિત્રો આપણે જવાબ ટીક કરીએ. ઓપ્શન સી કે ભાઈ બહાદુર શાહ જફરને મુઘલ બાદશાહ માનવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો, આ ખોટું વિધાન છે ભાઈ, તેમણે જ મુઘલ બાદશાહ બનાવવામાં આવ્યા હતા. આગળ વાત કરીએ, ચાલો બે વિધાન આપી દીધા છે આપણને, સાચા અથવા ખોટા શું છે એ જોઈએ. પેલું વિધાન છે કે ભારતીય સંગીતમાં સિતાર અને તબલાનું વિશેષ મહત્વ છે, એકદમ સાચું છે આ. બીજું વિધાન છે કે જલ તરંગ સુશીર વાદ્ય છે, ઓકે, ના, સુશીલ વાદ્ય તે નથી. ફક્ત વિધાન એક સાચું છે, ઓપ્શન એ સાચો જવાબ રહેશે. આગળ વાત કરીએ, ઓગણી ઓગણીસો ને ઓગણત્રીસના લાહોર અધિવેશનના સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? ખોટું વિધાન પસંદ કરવાનું છે ઓગણીસો ને ઓગણત્રીસનું જે લાહોર અધિવેશન ભરાણું હતું તેના બાબતે. આમાં ડાયરેક્ટ આપણે મિત્રો જવાબ ટીક કરશું, ઓપ્શન ડી આનો સાચો જવાબ બને છે કે ભાઈ આ અધિવેશનમાં છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ત્રીસની પ્રજાસત્તાક દિવસ ઉજવવાની જાહેરાત કરવામાં આવી હતી. ઓકે, આ ખોટું છે. ચાલો આગળ વાત કરીએ તો ફરીથી ક્વેશ્ચન નંબર એકવીસમાં બે વિધાન આપી દીધા છે. ઓકે, પહેલું વિધાન છે કે ભાઈ સૌર મંદિર તમિલનાડુમાં આવેલું છે, આ સાચું છે. બીજું વિધાન છે કે ભારતની વિવિધ સંસ્કૃતિમાં વિવિધ મંદિરોની અલગ અલગ શૈલીઓ જોવા મળે, આ પણ સાચું છે. બંને સાચા છે, એટલા માટે ઓપ્શન સી આપણો સાચો જવાબ બનશે. આગળ વાત કરીએ જોડકા જોડવાના છે. મિત્રો આવા સરસ મજાના પાંચ હજાર મોસ્ટ આઈએમપી પ્રશ્ન, કેટલા? પાંચ હજાર મોસ્ટ આઈએમપી પ્રશ્ન એકદમ નવા અને લેટેસ્ટ બે હજાર પચીસમાં બનાવેલા અનુભવ અને અનુભવ અને તજજ્ઞ શિક્ષકો દ્વારા. તો આ પાંચ હજાર પ્રશ્નોની મોસ્ટ આઈએમપી પોલીસ કોન્સ્ટેબલ માટે ખાસ બનાવવામાં આવ્યા હોય તો તમારે રિવિઝન ના થયું હોય, તૈયારી અધૂરી થઈ હોય તો આ તમારા માટે પાસ થવા માટે ખાસ અગત્યના મોસ્ટ આઈએમપી સાબિત થશે. આની પીડીએફ પરચેસ કરવા માટે તમે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે પણ તમે આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. આગળ વાત કરીએ જોડકા જોડવાના મિત્રો રહેશે ક્વેશ્ચન નંબર બાવીસમાં. તો વાત કરીએ મિત્રો સોહનલાલ પાઠક, તેમાં જવાબ આવશે બર્મા. પરમાનંદ તો સિંગાપુર, ચંપકરમણ પિલ્લાઈ જર્મની અને મહેન્દ્ર પ્રતાપ રાજા તો અફઘાનિસ્તાન. ઓકે, વિદેશમાં જે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ કરનારા આપેલા છે. ઓપ્શન એ આનો સાચો જવાબ બનશે. ચાલો આગળ વાત કરીએ. હૃદયના શુદ્ધ પ્રેમીને નિગમના જ્ઞાન ઓછા છે, આ પ્રસિદ્ધ નાટ્યગીતના રચયિતા કોણ હતા? ચાલો તો એમાં જવાબ આવશે પ્રભુલાલ ત્રિવેદી. નેક્સ્ટ ક્વેશ્ચન, ગદર પાર્ટીનું વડું મથક ક્યાં આવેલું હતું? તો એનું વડું મથક આવેલું હતું અમેરિકા ખાતે. ત્યારબાદ દુબળા લોકો ઢીંગલા બનાવી પોતાનો ખાલી જગ્યા તહેવાર ઉજવે છે, તો એ છે મિત્રો દિવાસો. ત્યારબાદ નીચેની ઘટનાઓને ક્રમમાં ગોઠવવાની છે. ઓકે, ચાર ઘટનાઓ આપણને આપી દીધી છે. બીજી ગોળમેજી પરિષદ છે, ગાંધી ઇરવિન કરાર છે, પ્રથમ ગોળમેજી પરિષદ છે અને પૂના કરાર છે. ક્રમ અનુસાર આપણે ગોઠવવાના રહેશે. તો સૌપ્રથમ આમાં મિત્રો પહેલી ગોળમેજી પરિષદ આવશે, પહેલું ત્રીજું આવે એટલે કે ઓપ્શન એ નીકળી જશે. ત્યારબાદ આવશે કે ભાઈ ત્યારબાદ ગાંધી ઇરવિન કરાર થયા હતા એટલે ત્રણ પછી બે આવે એટલે ઓપ્શન ડી પણ નીકળી ગયો. ત્યારબાદ આવશે મિત્રો બીજી ગોળમેજી પરિષદ અને છેલ્લે પૂના કરાર, તો ઓપ્શન બી આપણો સાચો જવાબ રહેશે. આગળ વાત કરીએ, ડાંગની કથન ડાંગની કથનગાન શૈલીનું આગવું અંગ કોને માનવામાં આવે છે?
તો એ માનવામાં આવે છે મિત્રો થારી કથાને. નેક્સ્ટ ક્વેશ્ચન, બૌદ્ધ ધર્મના પંથ મહાયાન સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? ઓકે, બૌદ્ધ ધર્મનો પંથ છે ઓકે મહાયાન, તો એના સંદર્ભે ખોટું વિધાન પસંદ કરવાનું રહેશે ક્વેશ્ચન નંબર અઠ્યાવીસમાં. તો આમાં ઓપ્શન સી કે ભાઈ ફક્ત પાલી ભાષાને મહત્વ આપવામાં આવ્યું છે, ના, ઓકે, આ ખોટું છે. ચાલો ત્યારબાદ ક્વેશ્ચન નંબર ઓગણત્રીસ, સરસ મજાનો ક્વેશ્ચન, જોડકું આપી દીધું છે. ઓકે, તો વાત કરીએ મિત્રો પરબ, તો ગુજરાતી સાહિત્ય પરિષદનું જે સામાજિક છે તે પરબ આવે. ઓકે, એવી રીતે આગળ વાત કરીએ તો કુમાર ટ્રસ્ટમાં કુમાર આવશે. એવી રીતે શબ્દ સૃષ્ટિ ગુજરાત સાહિત્ય અકાદમીનું આવશે અને બુદ્ધિપ્રકાશ ગુજરાત વિદ્યાસભાનું આવશે. ઓકે, આવી રીતે ઓપ્શન સી સાચો જવાબ બનશે. ચાલો નીચેના વિધાનો આપણે તપાસવાના રહેશે. ચાર વિધાનો આપી દીધા છે અને એમાંથી શું ખોટા વિધાનો પસંદ કરવાના રહેશે. કેવા વિધાનો? ખોટા વિધાનો પસંદ કરવાના રહેશે. ચાલો પેલું વિધાન કે ભાઈ ધ્રુવસેન બીજાના રાજ દરબારમાં કવિ જયસેન હતા, આ તો સાચું છે. ધરસેન ત્રીજાના રાજ દરબારમાં કવિ ભટ્ટી હતા, ના, આ ખોટું છે. ધરસેન ચોથો મૈત્રક વંશનો સૌથી પ્રતાપી રાજા હતો, આ સાચું છે. ધરસેન ત્રીજાની પુત્રી ભૂપા હતી, ના, આ પણ ખોટું છે. બીજું અને ચોથું ખોટું છે, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ. ઓકે, ખોટા વિધાન શોધવાના કહ્યા છે એટલા માટે. નીચે આપેલ જોડીઓ પૈકી કઈ જોડી યોગ્ય રીતે જોડાયેલી નથી? તો આમાં જોતાની સાથે ખબર પડી જશે કે ભાઈ રણજીત વિલાસ પેલેસ જામનગર, આ ખોટું આવશે. ઓકે, ત્યારબાદ વલ્લભી વિદ્યાપીઠ વિશે અસત્ય વિધાન જણાવવાનું છે. તો આમાં જવાબ આવશે કે ભાઈ યુએન સાંગે તેને નાલંદા સમકક્ષ ગણાવી હતી, ના. ઓકે, યુએન સાંગે તેને નાલંદા સમક્ષ નહોતી ગણાવી, કોને ગણાવી હતી? ઈદસિંગે, એટલે કે આ ખોટું બનશે. ત્યારબાદ બેટ દ્વારકાના મુખ્ય મંદિર નજીક ખાલી જગ્યા હનુમાનજીનું ભવ્ય મંદિર આવેલું છે, તો એ આવેલું છે મિત્રો દાંડીવાળા. ત્યારબાદ નીચેના વિધાનો તપાસવાના છે. ચાર વિધાનો આપી દીધા છે. તો મિત્રો વાત કરીએ પહેલું વિધાન છે કે નર્મદે હિન્દી રાજ હિન્દીને રાજભાષા તરીકે સ્વીકારવાની ભલામણ કરી, આ સાચું છે. બીજું વિધાન છે કે ભાઈ અમદાવાદમાં શિક્ષકોને ટ્રેનિંગ આપવા માટે પ્રેમચંદ રાયચંદ ટ્રેનિંગ કોલેજની સ્થાપના થઈ, આ પણ સાચું છે. ભાવનગરમાં શામળદાસ કોલેજની સ્થાપના થઈ, સાચું છે. નથુરામ શર્માએ બિલખા ખાતે આનંદાશ્રમ સ્થાપ્યો, આ પણ સાચું છે. તમામ સાચા છે, ઓપ્શન ડી સાચો જવાબ. ચાલો નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? ત્રણ વિધાનો આપી દીધા છે, સત્ય વિધાન પસંદ કરવાનું છે. પહેલું વિધાન છે કે રાગ એ લયના આધારની રચના કરે છે, સાચું છે. તાલ એ ગીતનો આધાર બને છે, સાચું છે. ભારતીય સંગીતમાં કુલ પાંચ સ્વર અને સૂર છે, ના, ખોટું છે. માત્ર એક બે સાચા, ઓપ્શન સી સાચો જવાબ.
ચાલો આગળ વાત કરીએ. નીચેનામાંથી કયું વિધાન અસત્ય છે? ઓકે, ખોટું વિધાન પસંદ કરવાનું રહેશે ક્વેશ્ચન નંબર છત્રીસમાં. તો આમાં જવાબ આવશે કે ભાઈ સિદ્ધરાજ જયસિંહે સોરઠના સુબા તરીકે વિમલ મંત્રી મૂક્યો, આ ખોટું છે. ત્યારબાદ નીચે લોકસંગીતના સ્વરૂપો અને તેના ઉદ્ભવ સ્થાન સંદર્ભે આપણે સાચો જવાબ બનશે. ઓકે, લોકસંગીતનું સ્વરૂપ રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશ. ચાલો ક્વેશ્ચન નંબર સાડત્રીસ. તો મિત્રો વાત કરીએ પન્નિહારી, તો એમાં જવાબ આવશે રાજસ્થાન. ત્યારબાદ વનાવન વનાવન તો એમાં આવશે જમ્મુ કાશ્મીર. પૌડા તો આવશે મહારાષ્ટ્ર અને પાઈ ગીત તો આવશે મધ્યપ્રદેશ. ઓપ્શન બી સાચો જવાબ બનશે. આગળ વાત કરીએ શહાબુદ્દીન ઘોરી સાથે કયા શહાબુદ્દીન ઘોરી સાથે કયા વ્યક્તિ સાથે સૈનિક તરીકે આવ્યા હતા? તો મિત્રો એ આવ્યા હતા સંત હાજી પીર. જોડકા જોડવાના છે મિત્રો. માણેકથારી પૂનમનો મેળો તેમાં આવે મિત્રો રણછોડરાયજી. ત્યારબાદ મેઘ મેળો તેમાં આવે મેઘરાજા. રૂપાળની પલ્લીનો મેળો તો આવે વરદાયીની માતા અને ચૂલનો મેળો તો આવે અગ્નિદેવ. ઓકે, તો સિમ્પલ ક્વેશ્ચન છે, ઓપ્શન સી સાચો જવાબ બનશે. સૌરાષ્ટ્ર સંદર્ભે નીચેનામાંથી કયું જોડકું ખોટું છે? ખોટું જોડકું પસંદ કરવાનું રહેશે. તો આમાં જે છે ડાયરેક્ટ જવાબ આવશે બંધારણ સભાની સંખ્યા, બંધારણ સભાની સભ્ય સંખ્યા પાંસઠ, આ ખોટું છે. ચાલો, કયા કેસમાં સુપ્રીમ કોર્ટે એવો અભિપ્રાય આપ્યો કે આમુખને બંધારણનો ભાગ ગણી શકાય નહીં? તો એ કેસ હતો મિત્રો કેશવાનંદ ભારતી કેસ. સોરી, આમાં કયો આવશે? બેરુબારી કેસ આવશે. કયો કેસ આવશે? બેરુબારી કેસ. ચાલો, ત્યારબાદ નીચેના વાક્યો તકાસ તપાસવાના છે. ઓકે, ભૂગોળના ક્વેશ્ચન ચાલુ થઈ ચૂક્યા છે. પહેલું વિધાન છે કે ભાઈ ભારતની ઉત્તર દક્ષિણની લંબાઈ બત્રીસો ચૌદ કિમી છે, સાચું છે. ભારતની પૂર્વ પશ્ચિમની લંબાઈ ઓગણત્રીસો તેત્રીસ કિમી છે, આ સાચું છે. ભારતનું ક્ષેત્રફળ લગભગ બત્રીસ પોઈન્ટ સત્યાસી લાખ ચોરસ કિમી છે, આ સાચું છે. વિસ્તારની દ્રષ્ટિએ દુનિયામાં ભારતનું સ્થાન પાંચમું છે, ના સાતમું આવે, આ ખોટું છે. ફક્ત એક બે ત્રણ સાચા, ઓપ્શન ડી સાચો જવાબ. ત્યારબાદ મહાનદીનો જે જળ વિવાદ કયા બે રાજ્યો વચ્ચે વચ્ચે છે? તો એ બે રાજ્યો છે મિત્રો ઓડિશા અને છત્તીસગઢ. સિલગુડી કોરિડોર બાબતે નીચેનામાંથી કયું વિધાન યોગ્ય નથી? ખોટું વિધાન પસંદ કરવાનું રહેશે. આ માર્ગ પશ્ચિમ બંગાળમાં સ્થિત છે, આ સાચું છે. આ માર્ગ ઉત્તર પૂર્વના રાજ્યોને શેષ ભારત સાથે જોડે છે, આ પણ સાચું છે. બંને સાચા છે. ખોટું વિધાન શોધવાનું કહ્યું છે, ખોટું તો છે જ નહીં. ઓપ્શન ડી સાચો જવાબ. ચાલો, બે કે વધુ રાજ્યો વચ્ચે એક જ વડી અદાલતની સ્થાપના કરવાની સત્તા કોની પાસે છે? તો એ સિમ્પલ ક્વેશ્ચન છે. આ જે સત્તા હોય એ કોની પાસે હોય? સંસદ પાસે. નીચેનામાંથી કયું અથવા તો કયા વિધાનો યોગ્ય છે? ચાર વિધાનો આપી દીધા છે અને યોગ્ય વિધાનો પસંદ કરવાના છે.
તો ચાલો મિત્રો વાત કરીએ કે ભાઈ ઇન્દુ ઇન જે ઇન્દિરા કોલનું નામ પિગ્મેલિયન પોઈન્ટ હતું, આ ખોટું છે. સમુદ્ર તટથી બાર બાર નોટિકલ માઇલ સુધી જે તે દેશનો સંપૂર્ણ અધિકાર હોય છે, આ બિલકુલ સાચું છે. ભારતના કુલ નવ રાજ્ય અને ત્રણ કેન્દ્રશાસિત પ્રદેશ દરિયા કિનારો ધરાવે, ના, આ પણ ખોટું છે. અરબ સાગરમાં આંદામાન નિકોબાર અને બંગાળની ખાડીમાં લક્ષદ્વીપ, આ પણ ખોટું છે. માત્ર બે સાચું છે, ઓપ્શન બી સાચો જવાબ. પ્રધાનમંત્રી જનધન યોજનાનું સૂત્ર શું છે? તો એનું સૂત્ર છે મિત્રો મેરા ખાતા ભાગ્ય વિધાતા. કર્કવૃત સાથે સંકળાયેલ ભારતના રાજ્યોને પૂર્વથી પશ્ચિમમાં ગોઠવો. ઓકે, કયા રાજ્યમાંથી કર્કવૃત પસાર થાય છે? આવો પ્રશ્ન તો વારંવાર પૂછાય છે, બધાને આવડે છે. તો હવે મિત્રો આવો પ્રશ્ન પૂછાશે અને કર્કવૃતનો પ્રશ્ન પૂછાતો જ હોય છે, ક્રમમાં ગોઠવાનો પ્રશ્ન પૂછાશે. ઓકે, તો આ ક્રમ પૂર્વથી પશ્ચિમ અથવા તો પશ્ચિમથી પૂર્વ આવો ક્રમ પૂછાશે મિત્રો પરીક્ષામાં. આમાં જવાબ આવે છે ઓપ્શન ડી. ત્યારબાદ ભારતીય સંવિધાનના પાંચમી અને છઠ્ઠી અનુસૂચિની જોગવાઈઓ ખાલી જગ્યા માટે કરવામાં આવી છે. તેમાં જવાબ આવશે અનુસૂચિત જનજાતિઓના હિતોનું રક્ષણ. ચાલો, રાષ્ટ્રીય ઉદ્યાનો અને રાજ્યોની ખોટી જોડી આપણે પસંદ કરવાની રહેશે. તો વાત કરીએ મૃદુમલાઈ રાષ્ટ્રીય ઉદ્યાન આંધ્રપ્રદેશ, આ ખોટું છે. ઓકે, બાકીના બધા સાચા છે. નાગરહોલ આવે, નાગરહોલ રાષ્ટ્રીય ઉદ્યાન કર્ણાટકમાં આવેલું છે. એવી રીતે સરિસ્કા રાષ્ટ્રીય ઉદ્યાન રાજસ્થાનમાં, બાંધવગઢ મધ્યપ્રદેશમાં, આ તમામ સાચા રહેશે. અનુસૂચિત વિસ્તારો જાહેર કરવાના માપદંડમાં આ બાબતો સમાવેશ થાય. કઈ કઈ બાબતો સમાવેશ થાય? ત્રણ પ્રકારની બાબતો આપણને આપી દીધી છે. પહેલું છે આદિવાસી આદિજાતિ વસ્તીનું વર્ચસ્વ, આ સાચું છે. મત વિસ્તારનું ઘનત્વ અને પ્રમાણસરનું કદ, આ પણ સાચું છે. પડોશી વિસ્તારની સરખામણીમાં વિસ્તારનું આર્થિક પછાતપણું, આ પણ સાચું છે. તમામ સાચા છે. ઓપ્શન ડી સાચો જવાબ. ત્યારબાદ જો કોઈ પશ્ચિમ ઘાટની સાથે કન્યાકુમારીથી ગુજરાત તરફ જવાનું શરૂ કરે છે તો દક્ષિણથી ઉત્તર તરફ પ્રયાણ કરતા નીચેના પૈકી કયો વિકલ્પ સાચો બનશે? તો સાચો વિકલ્પ બને કયો? ઓપ્શન બી આનો સાચો જવાબ મિત્રો આવે છે. ઓકે, ચાલો ત્યારબાદ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એનજીટીની સ્થાપના થઈ હતી વર્ષ બે હજાર દસમાં. ઓકે, ફોરેસ્ટની તૈયારી કરતા હોય એના માટે તો ખબર જ હોય, જેને કરી હોય તેના માટે. ઓકે, સોરી. ત્યારબાદ આરાકાન યોમા પર્વત, ઓકે, એના વિશે આપણે સત્ય વિધાનો પસંદ કરવાના છે. પહેલું વિધાન છે કે ભાઈ મધ્ય બર્મા અને ભારતીય ઉપખંડના લોકો વચ્ચેના બેરિયર તરીકે કામ કરે છે, આ સાચું છે. બીજું વિધાન છે કે તે બંગાળની ખાડીમાં અદ્રશ્ય થઈ જાય છે અને ફરીથી અંદમાન અને નિકોબાર આઇલેન્ડમાં આઇલેન્ડના રૂપમાં ઉભરી આવે, આ પણ સાચું છે. બંને સાચા છે, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ. ભારતનું લોકપાલ એક અધ્યક્ષ અને વધુ વધુ અન્ય કેટલા સદસ્યોનું બનેલું હોય છે?
તો મિત્રો, જવાબ આવશે આઠ. ત્યારબાદ ગ્રેટર હિમાલય અને પીર પંજાલ શ્રેણીમાં નીચેનામાંથી કયા પ્રખ્યાત જે પ્રદેશો જોવા મળે છે? તેમાં કાશ્મીર ખીણ પણ આવે, ખીણ પણ આવે, નૈનીતાલ સરોવર પણ આવશે અને દાલ સરોવર આવે, તમામ આવશે. ઓપ્શન ડી બી સાચો જવાબ. કેન્દ્રીય તકેદારી કમિશનની પસંદગી માટેની પસંદગી સમિતિમાં કોણ સભ્ય નથી? કોણ સભ્ય નીચેનામાંથી નથી? તો જવાબ આવશે ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ. ત્યારબાદ લદાખ રેન્જ રેન્જ પાર કર્યા પછી સિંધુ કયા સ્થાને ઊંડી ખીણનું નિર્માણ કરશે? એમાં જવાબ આવશે ગિલગિટ. ચુમ્મોતેરમો સુધારો અધિનિયમ અન્ય કયા નામે ઓળખાય છે? તો એ ઓળખાય છે નગરપાલિકા અધિનિયમ તરીકે પણ ઓળખાય છે. ચાલો, નીચે આપેલા નિવેદનોને ધ્યાનમાં લેવાના છે. ત્રણ પ્રકારના વિધાનો આપી દીધા છે. પેલું વિધાન છે કે ભાઈ, કૃષ્ણા નદીના કિનારે સતારા શહેર સ્થિત છે, આ સાચું છે. પ્રયાગરાજ, વારાણસી અને અયોધ્યા ગંગા નદી કિનારે છે, ના. ઓકે, અયોધ્યા તો ખબર હશે, જે અયોધ્યા જે સરયુ નદી કિનારે આવેલું છે, એટલે કે આ ખોટું બનશે. ચંબલ એ યમુના નદીની સહાયક છે, આ સાચું છે. એક અને ત્રણ સાચા છે, એટલા માટે જે છે ઓપ્શન એ સાચો જવાબ બનશે. ઓકે, તો મિત્રો, આ આપણે સાઠ જેટલા પ્રશ્નો છે. આગળના પ્રશ્નો મિત્રો આપણે આગળના વિડીયોમાં જોઈશું. ઓકે, તો પોલીસ કોન્સ્ટેબલના મહાસંગ્રામની અંદર મિત્રો પોલીસ કોન્સ્ટેબલ મોસ્ટ આઈએમપી પાંચ હજાર પ્રશ્નો મોસ્ટ આઈએમપી એકદમ એનાલિસિસ અને જે ચીપી ચીપીને આ પ્રશ્નો કાઢવામાં આવ્યા છે. ઓકે, પંદર જૂનની પરીક્ષામાં આમાંથી તમારે બસો માર્ક્સમાંથી પાસ થઈ જાવ એટલા પ્રશ્ન બેઠા જોવા મળશે. તો અવશ્ય મિત્રો આ પીડીએફને પરચેસ કરી લેજો. માત્ર સો રૂપિયામાં આ પીડીએફ તમને મળી જશે. પીડીએફ માટે તમારે અહીં આપેલ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. તો ફરીથી આગળ આપણે આ પેપરને કન્ટિન્યુ કરીએ, પોલીસ કોન્સ્ટેબલના મોડલ પેપરને. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરીને તમારા દોસ્તો જોડે અવશ્ય શેર કરી દેજો.